સુરત શહેર અને જિલ્લામાં કોરોનાના કેસોમાં ઘટાડો આવી રહ્યો છે અને કોરોનાના સંક્રમણ પણ કાબૂમાં આવી રહ્યું છે. તો આ સાથે જ કોરોના રસીકરણમાં પણ વધારો કરવામાં આવ્યો છે.
સુરત શહેર અને જિલ્લામાં હાલ કોરોના કંટ્રોલમાં છે, ત્યારે સુરત મહાનગરપાલિકા અને સુરત જિલ્લા આરોગ્ય વિભાગના જણાવ્યા મુજબ બુધવારે સુરત શહેરમાં 2 અને જિલ્લામાં 4 મળી કુલ 6 કેસ પોઝિટિવ આવવા પામ્યા છે, જેને લઈને કુલ પોઝિટિવ કેસનો આંક 1,43,584 થયો છે. તો કોરોનાથી સુરત શહેર અને જિલ્લામાં એકનું પણ મોત ન થતાં કુલ મૃત્યુઆંક 2114 યથાવત છે. સુરત શહેરમાંથી એક અને જિલ્લામાં એક મળી કુલ 2 દર્દી કોરોના માત આપી સાજે થઈ ઘરે પહોંચ્યા હતા, જેને પગલે કોરોના માત આપનાર દર્દીઓની સંખ્યા 1,41,412 થઈ છે. હાલ શહેર અને જિલ્લામાં કુલ એક્ટિવ કેસની સંખ્યા 58 છે, જેમાં સુરત સિટીમાં 1,11,463 કોરોના પોઝિટિવ કેસમાં 1629ના મોત થવા પામે છે, જે સુરત જિલ્લામાં કુલ 32,121 કોરોના પોઝિટિવ કેસમાં 485ના મોત થયા છે. તો સુરત શહેરમાંથી 1,09,792 અને સુરત જિલ્લામાં 31,620 દર્દી કોરોના માત આપી સાજે થઈ ઘરે પણ પહોંચ્યા છે. અઝર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.